તો દિયોદર ઓગડની ધરા ઉપર જ્યાં ઠાકોર સમાજનું આજે મહાસંમેલન છે. ઠાકોર સમાજના મહાસંમેલનમાં સામાજિક બંધારણની રચના થવાની છે અને ઉત્તર ગુજરાતના સત્તાવીસ તાલુકામાંથી ઠાકોર સમાજના લોકો આ મહાસંમેલનમાં જોડાવાના છે. પાટણ, બનાસકાંઠા, વાવ થરાદ જિલ્લામાં ઠાકોર સમાજનું નવું બંધારણ રચવામાં આવશે અને સામાજિક સોળ જેટલા વિવિધ મુદ્દાઓની ચર્ચા કરી અને આજથી જ આ સમાજમાં અમલીકરણ કરવામાં આવવાનું છે. ઠાકોર સમાજના જે દિગ્ગજ નેતાઓ અને ધારાસભ્યો આ સંમેલનમાં જોડાવાના છે. તો ઉત્તર ગુજરાતના સત્તાવીસ તાલુકા અને ત્યાંથી જ અત્યારે આ તમામ લોકો છે એકત્રિત થઈ રહ્યા છે કે જ્યાં આગળ જ્યાં ઠાકોર સમાજના આ મહાસંમેલનની અંદર અનેક એવા નીતિ નિયમો છે તે ઘડવામાં આવશે અને સાથે જ દિયોદર ઓગડની ધરા ઉપર ઠાકોર સમાજનું આજે આ મહાસંમેલન છે અને ઠાકોર સમાજના મહાસંમેલનની અંદર સામાજિક બંધારણની પણ રચના થવાની છે. એટલે કે આ જે નિયમો છે નવા બનાવવામાં આવશે, એ બંધારણની રચના અને તેની અંદર પણ અત્યારે જેટલા લોકો અત્યારે ત્યાં આગળ પહોંચ્યા છે તમામ આગેવાનો પણ પહોંચી ચૂક્યા છે અને મોટી સંખ્યામાં ઠાકોર સમાજના લોકોની હાજરી પણ ત્યાં જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતના સત્તાવીસ તાલુકામાંથી ઠાકોર સમાજના લોકો જોડાવાના છે આ મહાસંમેલનની અંદર, જેની અંદર પાટણ, બનાસકાંઠા, વાવ થરાદ અને જિલ્લાની અંદર પણ ઠાકોર સમાજનું નવું બંધારણ રચવામાં આવશે. તો સામાજિક સોળ જેટલા આ વિવિધ મુદ્દાઓની ચર્ચા છે તે આજથી કરવામાં આવશે અને આજથી જ આ સમાજની અંદર જેટલા પણ આ મુદ્દાઓ છે જેના નિર્ણય ફાઇનલ થશે તે અમલીકરણ પણ આજથી જ કરવામાં આવશે. એટલે કે ઠાકોર સમાજના દિગ્ગજ નેતાઓની ત્યાં આગળ હાજરી છે, ધારાસભ્યો છે અને તમામ લોકો ત્યાં આગળ ઉપસ્થિત છે. તો અનેક મુદ્દાઓની ચર્ચા છે તે આજે આ થવાની છે. ઠાકોર સમાજના મહાસંમેલનમાં કયા કયા મુદ્દાઓ ચર્ચા છે તેની પર પણ નજર કરીએ. બંધારણમાં મહત્વની જે સૂચનો છે તે આપવામાં આવ્યા છે, જ્યાં લગ્ન પ્રસંગને રિવાજોની અંદર પણ અનેક ફેરફાર કરવા માટે સૂચના આપવામાં આવી છે. લગ્ન પ્રસંગ અને તેના અંદર અનેક એવા કુરિવાજો હતા કે જેને પણ તેમને નિર્ણય કરવામાં આવ્યો છે અને તેમાં ફેરફાર થાય તેવી પણ વ્યવસ્થા. વરપક્ષે જાન લઈને જતી વખતે જાનૈયાઓની સંખ્યા મર્યાદિત રાખવા માટે પણ પ્રયત્ન કરવો જોઈએ તેવો પણ આ સૂચનો છે તે આજની આ મહાસંમેલનમાં સમાજને આપવામાં આવ્યો છે. વરપક્ષે ચાર ત્રણ ચાર વાહનોમાં જ સામૂહિક રીતે બેસીને જવું જોઈએ, આ પણ એક સૂચન કરવામાં આવ્યું છે. આગળ પોતાના અંગત વાહનો મર્યાદિત સંખ્યામાં લઈ જવા માટે પ્રયત્ન કરવા, તો કોઈ પણ પક્ષે ઓઢમણા કરવા નહીં અને તેના બદલે ઓઢમણા પેટે ફક્ત રોકડ વ્યવહાર કરવો તેવું પણ કહેવામાં આવ્યું છે.
સાથે દીકરીના લગ્ન પ્રસંગે માતા પિતા કે પછી સગા વાલાઓએ વાસણ આપવા નહીં. આ તરફ આ તમામ સૂચનો છે તે સમાજના લોકોને કરવામાં આવ્યા. દીકરીના માતા પિતાએ અમુક રકમની અમુક વર્ષ સુધીની ફિક્સ ડિપોઝિટ કરાવીને આપવી તેવું પણ સૂચન કરવામાં આવ્યું છે. દીકરી દીકરા દીકરીના લગ્ન પુખ્ત વયની ઉંમરે જ કરવા, પહેલા નહીં કરવા. પુખ્ત વયના થાય લગ્ન, જ્યારે પુખ્ત વયના હોય તે દરમિયાન લગ્ન કરવા. દરેક તાલુકામાં વર્ષમાં બેથી ત્રણ સમૂહ લગ્ન થાય તેવો ભારપૂર્વક પ્રયત્ન કરવો. સમૂહ સામૂહિક લગ્ન તેને પ્રોત્સાહન આપવું જોઈએ તેવું પણ કહેવામાં આવ્યું છે. દીકરી દીકરાના લગ્ન સમૂહ લગ્નમાં થાય તેવો દરેક માતા પિતાએ આગ્રહ કરવો તેવા આ તમામ મહત્વના જે સૂચનો છે ઠાકોર સમાજના બંધારણમાં તે આપવામાં આવી રહ્યા છે. મામેરુના નિયમની અંદર પણ ફેરફાર કરવા માટે સૂચના આપવામાં આવી છે. તમામ નિયમો ફેરફાર કરો અને મામેરા કે પછી મોસાળમાં પિયર પક્ષના પંદરથી વીસ વ્યક્તિઓ ઘર મેળે મામેરું કે મોસાળું આપવા જવું તેવો પણ ઉલ્લેખ તેમણે કર્યો છે. આ તમામ નિયમો જેની અંદર ફેરફાર કરવાનો પ્રયાસ કરાયો. મોસાળ વખતે દીકરી તરફથી ઓઢામણા કે પછી લેવડ દેવડનો કોઈ પણ વ્યવહાર લેવો નહીં તેવી પણ સૂચનાઓ આપવામાં આવી છે. આગળ પોતપોતાના ઘરની આર્થિક પરિસ્થિતિ જોઈ અને મામેરું કે પછી મોસાળું કરવું જોઈએ. કોઈ વધારે ખર્ચો કે દેવું કરી અને આ મોસાળું કરવું તે યોગ્ય નથી તેવું પણ આગેવાનો દ્વારા સૂચનો અપાય છે. તો સાથે આગળ જોઈએ જ્યાં સમાજના અન્ય સુધારાઓ માટે શું સૂચનો આપવામાં આવી. સામાજિક પ્રસંગોએ સમાજના માણસોને ઓર્ડર આપવા માટે પણ સૂચના અપાઈ છે. જેટલા પણ સામાજિક પ્રસંગો થાય તેની અંદર સમાજના જ જે લોકો છે તેમને ઓર્ડર આપવામાં આવે. મંડપ હોય, રસોયા હોય, લાઇટિંગ હોય, ફોટોગ્રાફી તેમજ અન્ય તમામ કામકાજ સમાજમાં જ આપવા માટે સૂચનો આપવામાં આવ્યા છે. એટલે કે જે પણ કામ તમે કરો, પ્રાસંગિક હોય કે પછી જે સમાજના કોઈ પણ લક્ષી કામો, તેની અંદર સમાજના લોકોને જ ત્યાં આગળ ઓર્ડર આપો. દવાખાને કે પછી દર્દીના ઘરેથી કોઈ જ રોકડ રકમ કે પછી ઓઢમણા સ્વીકારવા નહીં તેવું પણ કહેવામાં આવ્યું છે. તો આ તરફ દીકરી દીકરાના લગ્ન જીવનમાં પણ તકરાર થાય તો કોર્ટ કચેરીએ જવાનું ટાળવું જોઈએ અને સમાધાન ઘરવાળા મળી સમાજ મળીને કરે તેવું પણ ઉલ્લેખ કર્યો છે. કુટુંબના કે પછી સમાજના આગેવાનો માણસો અને ભેગા કરી અને સુખદ નિવેડો લાવવો જોઈએ. કુટુંબના માણસો અને જે સમાજ છે ભેગું થઈ અને જે સુખદ નિવેડો આવે તે પ્રકારે પ્રયાસ કરવા જોઈએ. મરણના દિવસે માત્ર નજીકના સગાએ કફન લઈ જવું અને બીજા કોઈએ પણ લઈ જવું નહીં તેવું પણ આ સૂચનો છે તે આપવામાં આવ્યું છે. આ ખૂબ જ મહત્વનું આજે મહાસંમેલન છે, તેની અંદર આ તમામ મુદ્દાઓ સુધારાઓ મૂકવામાં આવશે. બેસણા કે પછી લોકાચારની અંદર કોઈએ પણ ઓઢામણા લઈ જવા નહીં તેવું પણ કહેવામાં આવ્યું છે.
તો સાથે ઓઢામણા સદંતર રીતે બંધ કરવા અને પોતાની ઈચ્છા મુજબ રોકડ વ્યવહાર કરવો તેવું પણ કહ્યું છે. એટલે કે આ તમામ જે રીતિ રિવાજો છે તેની અંદર પણ ફેરફાર કરવામાં આવ્યો છે. તમામ નિયમોની અંદર ફેરફાર કરવામાં આવ્યો. મરણ પછી જેમ બને તેમ ટૂંકા ગાળાની અંદર તમામ વિધિઓ પતાવી દેવી તેવું પણ સૂચનો છે તે આપવામાં આવ્યા છે. સમાજના લોકો આગેવાનો મળી અને આ પ્રકારે સુધારાઓ જે કરવામાં આવ્યા છે તેની અંદર મરણ બાદ વારે તહેવારે બેસવા આવતા સગાવાલાઓની પ્રથા પણ બંધ કરવી જોઈએ તેવી પણ અત્યારે સૂચનો છે તે સમાજ સામે મૂકવામાં આવ્યું છે. બેસણું કે પછી લોકાચારો જે સવારના અગિયાર વાગ્યા સુધીના સમયમાં પૂર્ણ કરી દેવો જોઈએ, તેના પછી ન રાખવો જોઈએ અને બેસણું જે પણ હોય બેસવા લોકો આવતા હોય અગિયાર પહેલાં તે બધું પતાવી દેવું જોઈએ. બેસણા કે લોકાચારની અંદર બીડી, તમાકુ કે પછી અન્ય નશાયુક્ત પદાર્થોનું સેવન સદંતર રીતે બંધ કરી દેવું જોઈએ, તે પણ ખૂબ જ મહત્વનો આ મુદ્દો છે તેને પણ રાખવામાં આવ્યો છે. કારણ કે આ તમામ ચરણો આ જે ચલણ છે તે વધી ગયું હતું અને તેને જ કારણે અત્યારે આ તમામ નિર્ણયો લેવામાં આવ્યા છે કે જ્યાં જેટલા પણ કુરિવાજો છે અને નશાયુક્ત પદાર્થોનું જે સેવન કરતા હતા તમામ પ્રસંગોપાત તેને પણ દૂર કરવા માટે અત્યારે નિર્ણય અને જરૂરી સૂચનો સમાજને અપાયા.